નમસ્કાર મિત્રો, ઉત્તરાયણના આ પર્વમાં ગયા વિડીયોની અંદર આપણે ધન પ્રાપ્તિ માટેના અસરકારક ઉપાયોની ચર્ચા કરી હતી. આજે આપણે તંદુરસ્તી માટેના ઉપાયોની ચર્ચા કરીશું. મિત્રો, પહેલું સુખ તે જાતે ન રહ્યા એ કહેવત સાચી જ છે, કેમ કે તંદુરસ્તી હોય તો જ આપણે અન્ય સુખ માણી શકીએ છીએ. તો મિત્રો, જો તમને કોઈપણ પ્રકારની બીમારી હોય તો આ ઉત્તરાયણના દિવસે સવારે પવિત્ર થઈ, એટલે કે નાહી ધોઈ અને તમારા વજન જેટલું તલનું તેલ કોઈ ગરીબને અથવા જરૂરિયાતમંદને તમે દાન કરશો તો તમારી તંદુરસ્તીમાં ચોક્કસથી રાહત તમે પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત એક બીજો પ્રયોગ પણ મિત્રો તમને જણાવું છું. જો આપણે કોઈપણ પ્રકારનો રોગ હોય તો એનામાં મુક્તિ મેળવવા માટે આપ ઉત્તરાયણના દિવસે સવારે પવિત્ર થઈ અને તલનું જે કચરિયું આવે છે એ કચરિયું પણ તમે જે છે એ કોઈ ગરીબ વ્યક્તિને આપો તો એનાથી પણ તમને જે છે બીમારીમાં અવશ્ય રાહત મળે છે. મિત્રો, આ પ્રયોગ કર્યા પછી તમારે, એટલે કે ગરીબને દાન કર્યા પછી, ચાહે તલનું તેલ હોય ચાહે કચરિયું, એનું દાન કર્યા પછી તમારે સૂર્યનારાયણને જે છે એ નમસ્કાર કરવાના છે અને સૂર્યનારાયણને તમારા આરોગ્યની પ્રાપ્તિ માટે જે છે એ એમને વિનંતી કરવાની છે કે હવે પછીનું જે નેક્સ્ટ યર છે એની અંદર તમારી તંદુરસ્તી, તમારા પરિવારની તંદુરસ્તી સચવાઈ રહે, સારી રહે એના માટે પ્રાર્થના કરવાની છે. જો મિત્રો આપ ખરી શ્રદ્ધાથી આ પ્રયોગ કરશો તો આપને આપણી તંદુરસ્તીની અંદર અવશ્ય લાભ મળશે. મિત્રો, હવે પછીના વિડીયોની અંદર આપણે જોબ એટલે કે નોકરી અને કેરિયર માટે કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો એની અંદર આપ કેવા પ્રકારના પ્રયોગો કરવાથી સફળતા પ્રાપ્ત કરી શકો છો એની ચર્ચા કરીશું. નમસ્કાર.